Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે પ્રસ્તાવના ઉપર આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. પ્રસ્તાવના આધારિત એમસીક્યુ, બરાબર છે? સહેલા એમસીક્યુ હશે મિત્રો. ચલો શરૂઆત કરીએ આપણે પહેલા એમસીક્યુથી. શું છે? કયા વિભાગના તત્વોમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય સ્વરૂપના તત્વો એક જ સમૂહમાં સમાવેશ થાય છે? એક જ સમૂહ કહીએ એટલે એક જ વિભાગ આપણે સમજવાનો છે. કયા વિભાગમાં ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણે ત્રણ આવી જતા હોય, ઘન પણ આવે, પ્રવાહી પણ આવે ને વાયુ પણ આવે, તો એની માટે આપણી સામે આવર્ત કોષ્ટક છે મિત્રો. આવર્ત કોષ્ટકમાં આપણે ચાર ભાગમાં ડિવાઈડ કર્યું છે, એસ, પી, ડી અને એફ. એસ પી ડી એફ ક્યાં છે આપણે સારી રીતે જાણીએ છીએ. ઓકે, હવે એસ વિભાગમાં બધી ધાતુઓ છે જે બધી ઘન છે, બરાબર. ડી વિભાગમાં, આ ડી વિભાગ છે મિત્રો, એમાં બધા ધાતુઓ જ છે, સંક્રાંતિ ધાતુઓ છે, એમાં પણ બધા જ ઘન છે. આ મર્ક્યુરી છે ને એ જ એક પ્રવાહી છે, એ અપવાદમાં આપણે લઈ શકીએ. નીચે એફ વિભાગ છે, તો એફ વિભાગમાં પણ મિત્રો બધા યાદ રાખજો ધાતુઓ જ છે, આંતર સંક્રાંતિ ધાતુ તત્વો છે, એટલે એ બધા પણ ઘન છે. આપણે તો એવો વિભાગ શોધવો છે જેમાં ઘન છે, પ્રવાહી અને વાયુ એમ ત્રણે ત્રણ હોય, તો સ્વાભાવિક છે આપણી નજર જશે મિત્રો ડી વિભાગ ઉપર, બરાબર. ડી વિભાગમાં તમને દેખાય છે યલો કલરના, આ યલો કલરના છે તે બધા ગેસ છે, તો આ બધા વાયુ સ્વરૂપમાં થઈ ગયા, બરાબર. લિક્વિડ સ્વરૂપમાં બ્રોમિન છે અને આપણે આ ગેલિયમ છે ને, ગેલિયમ એકત્રીસ નંબરનું, એને પણ આપણે પ્રવાહીમાં કન્સિડર કરીએ છીએ, પ્રવાહી તરીકે ગણીએ છીએ. તો આ બંને પ્રવાહી થઈ ગયા, તો લિક્વિડ પણ એમાં આવી ગયું. ઓકે, અને બાકીના જે તમને આ બ્લુ કલર જેવા કંઈક કલરના દેખાય છે એ બધા મિત્રો સોલિડ છે. તો આપણા એસપીડીએફમાંથી માત્ર પી વિભાગ એવો થયો કે જેની અંદર ઘન, પ્રવાહી અને વાયુ એમ ત્રણેય પ્રકારના, ત્રણેય અવસ્થાના તત્વો છે. તો ઓપ્શનનો જવાબ શું આવશે મિત્રો? તો જવાબ આવશે એવો વિભાગ છે, એવો બ્લોક છે પી બ્લોક, જેને આપણે ભણવાના છીએ, એને આપણે ભણીએ છીએ. ઓકે મિત્રો, ચલો આગળ વધીએ મિત્રો, બીજો એમસીક્યુ જોઈએ. કયા વિભાગના તત્વોમાં ધાતુ, અર્ધધાતુ, અધાતુ તત્વો એક જ સમૂહમાં સમાવેશ થાય? ફરી પાછો આપણે એવો વિભાગ જ ફાઇન્ડ આઉટ કરવાનો છે કે જે વિભાગમાં ધાતુ બી છે, અધાતુ બી છે, અર્ધધાતુ બી છે, બરાબર છે. ફરી પાછું તમારી સામે આવર્ત કોષ્ટક મૂકું છું મિત્રો, તો આ તમારી સામે આવર્ત કોષ્ટક આવી ગયું, બરાબર છે મિત્રો. હવે આપણને એ તો ખબર જ છે, એસ વિભાગ, ડી વિભાગ અને એફ. આ આપણો એસ વિભાગ, આ આપણો ડી વિભાગ, આ આપણો એફ વિભાગ, આ બધી ધાતુઓ છે. They are all metals, બધી જ ધાતુઓ છે.
બરાબર છે? આપણે તો એવો બ્લોક શોધીએ છીએ જેમાં ધાતુ, અધાતુ અને અર્ધ ધાતુ બી હોય. તો એસમાં, ડીમાં અને એફમાં પક્કે પાયા ઉપર બધી જ બધી કેવી છે? ધાતુ છે. તો સ્વાભાવિક છે આપણી નજર જશે આ પી બ્લોક ઉપર, બરાબર? પી બ્લોકમાં તમને દેખાય છે આ બ્લુ કલર વાળો જે પોર્શન છે એ બધા, બરાબર છે, એ મેટલ છે. તો આ બધી બ્લુ કલર વાળી બધી મેટલ છે. આ વચ્ચે જે પીળા જેવો ભાગ દેખાય છે, બરાબર, એ બધા મેટલોઇડ છે, એ બધા અર્ધધાતુ છે, જેને ઉપધાતુ પણ કહેવાય. તો સ્વાભાવિક છે અર્ધધાતુ કે ઉપધાતુ બી છે. અને જે આપણને પિંક ગુલાબી રંગના છે મિત્રો, એ ગુલાબી રંગના બધા શું છે? એ બધા અધાતુ છે. અને અહીંયા જરાક અલગ કલર આપવા પ્રયત્ન કર્યો છે અને એ જે અલગ કલરના છે એ બધા નિષ્ક્રિય વાયુ છે. તો ધાતુ, અર્ધધાતુ, અધાતુનો કુંભ મેળો ક્યાં? જેમ કુંભ મેળામાં બધી જ જાતના લોકો બધા જ આવે, તેમ આપણા આ આવર્ત કોષ્ટકનો કુંભ મેળો કે જેમાં બધી જ જાતના આવી ગયા, ધાતુ પણ આવી ગયા, અર્ધધાતુ પણ આવી ગયા, અધાતુ પણ આવી ગયા. તો એક જ એવો બ્લોક છે, કયો મિત્રો? પી બ્લોક છે. તો આનો જવાબ પણ પી બ્લોક થશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. પી વિભાગના તત્વોની બાહ્યતમ કક્ષકની ઇલેક્ટ્રોન રચના. બહુ સાદો એમસીક્યુ છે મિત્રો. પી વિભાગના તત્વો હોય તો બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચનામાં પી કક્ષક ભરાતી હોય, અને આપણે જાણીએ છીએ એમાં સમૂહ નંબર તેરથી અઢારનો સમાવેશ થાય છે. અને એની ઇલેક્ટ્રોન રચના શું છે? તેરની છે N S two N P one અને એનાથી આમાં N S two N P six, બરાબર? તો આ ઇલેક્ટ્રોન રચના એ પી વિભાગમાં ભરાય છે. તો પી વિભાગના તત્વોની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના સી ઓપ્શન થશે મિત્રો, N S two N P one થી N S two N P six. Okay, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સમૂહ તેરના તત્વોની બાહ્યતમ કક્ષાની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું? હમણાં આપણે જોયું તેરમો સમૂહ એટલે પી વિભાગનો પ્રથમ સમૂહ કહીએ, જેમાં પહેલો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં જશે એટલે N S two N P one. પહેલો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ગયો N S two N P one, એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ. ઓકે, આ એ જવાબ વાળો થશે. ચલો આગળનો નવો એમસીક્યુ, પાંચમા એમસીક્યુ પર જઈએ. શું છે? નીચેના પૈકી ખાલી જગ્યા સમૂહ તેરનું સભ્ય નથી. હવે આમાંથી કોણ સભ્ય નથી? તો સમૂહ તેરની ચાવી આવડે છે ને? આપણે સમૂહ તેરની ચાવી શું બનાવી છે? તો આવી બનાવી છે મિત્રો, બાલ બાલ ગયા ઇન ટાલ. કોના ગયા હતા? તો કે નેહલભાઈના. બાલ ગયા ઇન ટાલ, નેહલભાઈના. ઓકે, તો આમાં કયું સમૂહ, કયું તેરમા સમૂહનું તત્વ નથી? તો એલ્યુમિનિયમ છે. ઓકે, એન્ટીમની, એન્ટીમની મિત્રો આમાં નહીં આવે, બરાબર? એન્ટીમની જે છે એ સમૂહ પંદરનું તત્વ છે.
સમૂહ પંદરનું તત્વ છે. ગેલિયમ આમાં આવશે ને ઇન્ડિયમ આમાં આવશે મિત્રો, એટલે જવાબ થશે બોમ્બે. બહુ સિમ્પલ એમસીક્યુ છે. ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. સમૂહ તેરમાં નીચેના પૈકી કયું તત્વ અધાતુ છે? તો સમૂહ તેરની અંદર જે તત્વો છે, બરાબર, બાલ, ગયા, ઇન, ટાલ, નેહલભાઈના, તો એમાં બોરોન જ મિત્રો અધાતુ છે. આ વિશિષ્ટ અધાતુ છે, બરાબર. અને પછી બધા ધાત્વીય લક્ષણવાળા છે મિત્રો. એટલે આમાં કોણ અધાતુ છે? તો માત્ર અને માત્ર બોરોન અધાતુ છે. એટલે જવાબ કયો થશે? આનો જવાબ આવશે એ. ચલો છઠ્ઠો એમસીક્યુ પછી સાતમો M C Q. Argon three D ten four S two four P one electron રચના નીચેના પૈકી કયા તત્વની છે? તો પહેલા આપણને એ ખબર પડી જાય four S two four P one છે એટલે સમૂહ તેરની ઇલેક્ટ્રોન રચના છે, બરાબર છે. અને આપણે અહીંયા ઇલેક્ટ્રોન રચના લખીએ argon three D ten four S two four P one. Okay, આના અઢાર છે, અઢાર ને દસ બીજા બે વત્તા એક, તો અઢાર ને દસ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ, તો એકત્રીસ નંબરનું તત્વ કયું? તો ફરી પાછું બાલ, ગયા, ઇન, ટાલ, નેહલભાઈના. આનો નંબર કેટલામો છે? પાંચ. પછી ખબર છે આઠ ઉમેરવાના, એટલે કેટલા થશે મિત્રો? તો તેર. પછી કેટલા ઉમેરેલા? અઢાર, એટલે નંબર આવશે એકત્રીસ. તો એકત્રીસ નંબર તો મિત્રો ગેલિયમનો છે, બરાબર. તો આ ઇલેક્ટ્રોન રચના, આમાં ઇલેક્ટ્રોન એકત્રીસ થયો એટલે પરમાણુ ક્રમાંક એકત્રીસ થયો, અને પરમાણુ ક્રમાંક એકત્રીસ વાળું તત્વ કયું છે મિત્રો? ગેલિયમ. એટલે જવાબ કયો થશે? આનો જવાબ આવશે સી. બહુ સિમ્પલ છે. ઓકે, ચલો આઠમા એમસીક્યુ પર જઈએ. થેલિયમની ઇલેક્ટ્રોન રચના ખાલી જગ્યા છે. થેલિયમ, બરાબર છે. તો પેલાનો નંબર કરવો પડે, તો બાલ, ગયા, ઇન, ટાલ, બરાબર છે. આવી રીતે આપણે ચાવી બધા રાખીએ. અને આનો નંબર આપણને ખબર છે પાંચ, બરાબર, પાંચ. પછી આમાં આઠ ઉમેરીએ એટલે તેર, અઢાર ઉમેરીએ એટલે એકત્રીસ, બીજા અઢાર ઉમેરીએ, બરાબર, એટલે ઓગણપચાસ, અને પછી બત્રીસ ઉમેરીએ એટલે આનો નંબર આવશે એક્યાસી. તો થેલિયમનો પરમાણુ ક્રમાંક આવ્યો એટી વન. તો મિત્રો એની ઇલેક્ટ્રોન રચના થશે, પહેલા આની આગળ આવશે ઝેનોન, ઝેનોનનો નંબર છે ચોપન, ફિફ્ટી ફોર. હવે ચોપન ને એક્યાસીનો ગેપ જો આપણે ગણીએ તો સત્યાવીસનો ગેપ થાય, સત્યાવીસ ઇલેક્ટ્રોન આપણે મૂકવાનું થાય. કેમ મૂકશું? તો તમને એ પણ ખબર પડવી જોઈએ, આ બીજો આવર્ત, ત્રીજો આવર્ત, ચોથો, પાંચમો ને છઠ્ઠો, આ છઠ્ઠા આવર્તનું છે, એટલે six S two six P one. Okay, તો તો આ તો ત્રણ ગયા, મારે તો સત્યાવીસ સેટ કરવાના છે. તો હજી આની આગળની લઈએ, આની આગળ એટલે કઈ આવશે મિત્રો? ફાઈવ ડી ટેન. અને એની આગળની કઈ આવશે? એની આગળની આવશે મિત્રો ફોર એફ ફોર્ટીન. તો દસ, બરાબર છે, ચૌદ ને દસ અહીંયા ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ ઇલેક્ટ્રોન સેટ થઈ ગયા. આ એની ઇલેક્ટ્રોન રચના થઈ. કોની ઇલેક્ટ્રોન રચના થઈ? આ થેલિયમની. એટલે થેલિયમની ઇલેક્ટ્રોન રચનામાં ઝેનોન પછી four F fourteen, five D ten, six S two, six P one electron રચના થશે ડી. એટલે આનો જવાબ મિત્રો આવશે ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. નવમો એમસીક્યુ શું છે? ગેલિયમમાં કુલ પી ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? ચલો મિત્રો, ગેલિયમ, તો ગેલિયમનો પરમાણુ ક્રમાંક એકત્રીસ નંબરનું તત્વ છે, બરાબર છે? આપણે ઘણી વખત કહી રહ્યા એટલે એકત્રીસ નંબર આપણને યાદ રહી જાય. હવે એની રચના આપણે જોઈએ ને તો એમાં થશે આર્ગોન, આર્ગોન પછી four S two four P one અને એની આગળ આવશે થ્રી ડી ટેન. પણ મિત્રો, આ તો આપણે શોર્ટ ફોર્મમાં લખી, મારે તો એમાં પી ઇલેક્ટ્રોનની સંખ્યા જોઈએ. તો પી ઇલેક્ટ્રોનની રચના લખવા માટે મારે આખી ઇલેક્ટ્રોન રચના લખવી પડશે. એટલે કેમ લખી શકાય, ધ્યાન આપજો. One S two, two S two, two P six, દસ થયા, નિયોન સુધી પહોંચ્યા, આર્ગોન સુધી પહોંચવાનું છે. તો three S two, three P six, okay, અઢાર થઈ ગયા. પછી મિત્રો three D ten, four S two અને ફોર પી વન. ઓકે, તો એકત્રીસ નંબરની ઇલેક્ટ્રોન રચના થઈ. હવે આમાંથી મારે માત્ર પી ઇલેક્ટ્રોનની સંખ્યા ગણવાની છે. પી ઇલેક્ટ્રોન ક્યાં ક્યાં છે? તો અહીંયા ટુ પી સિક્સ છે, થ્રી પી સિક્સ છે અને ફોર પી વન છે. તો six plus six plus one એટલે કેટલા થયા મિત્રો? થર્ટીન, તેર ઇલેક્ટ્રોન થયા, બરાબર છે? તો ગેલિયમમાં કુલ પી ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? તો કુલ પી ઇલેક્ટ્રોનની સંખ્યા થશે તેર. જવાબ આવશે મિત્રો તેર. ઓકે, બરાબર છે? બહુ સિમ્પલ એમસીક્યુ કહી શકાય. ચલો ત્યાર પછી આગળ વધીએ, બરાબર? દસમો એમસીક્યુ શું છે? એલ્યુમિનિયમમાં ચોથી કક્ષાના એસ ઇલેક્ટ્રોનની સંખ્યા. એલ્યુમિનિયમની ચોથી કક્ષા હોય હોય ન હોય મિત્રો, કેમ? કારણ કે એલ્યુમિનિયમ પરમાણુ ક્રમાંક કયો? તેર. ઇલેક્ટ્રોન રચના શું છે? તો one S two, two S two, two P six, three S two અને થ્રી પી વન, બરાબર? ત્રીજા આવર્તનું તત્વ છે, તો એમાં બાહ્યતમ ક્વોન્ટમ આંક, બરાબર છે, બાહ્યતમ કક્ષા એન બરાબર ત્રણ જ થાય, છેલ્લો છે તો એન બરાબર ત્રણ થાય. ચોથી કક્ષા તો એમાં હોય જ નહીં. હવે ચોથી કક્ષા જ ન હોય તો ચોથી કક્ષાના એક્સ ઇલેક્ટ્રોન તો સ્વાભાવિક છે નહીં જ હોય. નહીં હોય એટલે જવાબ કેટલો ગણીશું? આનો જવાબ ગણીશું જીરો, એટલે આનો જવાબ થશે બોમ્બે. ઓકે મિત્રો, અગિયારમો એમસીક્યુ, થેલિયમના ડી ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા. ડી ઇલેક્ટ્રોનની સંખ્યા કરવાની છે. થેલિયમ, એનો પરમાણુ ક્રમાંક તો આપણને યાદ રહી ગયો હશે, એક્યાસી, બરાબર? અને એની ઇલેક્ટ્રોન રચનામાં આગળ આવશે ઝેનોન, બરાબર? ઝેનોન પછી મિત્રો છઠ્ઠા આવર્તનું છે એટલે six S two six P one કરીશું, બરાબર છે? એની આગળ કયું આવશે? એની આગળ આપણે લેવાનું થશે ફાઈવ ડી ટેન અને એની આગળનું મિત્રો ફોર એફ ફોર્ટીન. ઓકે, આમ આપણે કરવાનું છે, બરાબર? ઓકે, હવે ધ્યાન આપજો, ઝેનોનની આપણી આખી ઇલેક્ટ્રોન રચના લખીએ તો જ આપણને આઈડિયા આવે કે ડી કક્ષકના ઇલેક્ટ્રોન કેટલા છે. તો આપણે ઝેનોન સુધીની આખી ઇલેક્ટ્રોન રચના, કમ્પ્લીટ ઇલેક્ટ્રોન રચના લખીએ. One S two, two S two, two P six, આપણે પહોંચ્યા દસ સુધી, નિયોન સુધી. ત્યાર પછી three S two, three P six, આ આપણે પહોંચ્યા અઢાર આર્ગોન સુધી. ત્યાર પછી આવશે four S two, four S two પછી મિત્રો થ્રી ડી ટેન ભરાય.
ઓકે, અને ત્યાર પછી ફોર પી સિક્સ. અહીંયા પહોંચ્યા એટલે આપણે છત્રીસ ઇલેક્ટ્રોન કર્યા. હજી આગળ વધીએ, હવે કયા આવશે મિત્રો? તો હવે આવશે એની અંદર ફોર, પછી આવશે five S two. Okay, five S two પછી આપણે થવાના છે five P six. Five P six પછી અહીંયા આવશે ફોર ડી ટેન, બરાબર? અને ફોર ડી ટેન કર્યા એટલે આપણે અહીંયા પહોંચ્યા ચોપન નંબર સુધી, એટલે ઝેનોન સુધીની ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. મિત્રો, આ તો થઈ ઝેનોનની ઇલેક્ટ્રોન રચના. હવે આ પણ આપણે લખી નાખીએ, એ પણ લખી નાખીએ જરાક અલગ કલરથી, એટલે કેવી રીતના four F fourteen, four F fourteen મિત્રો આના પછી આવશે ફોર ડી પછી ફોર એફ ફોર્ટીન અહીંયા મૂકું છું, પછી ફાઈવ ડી ટેન, ઓકે, અને ત્યાર પછી સિક્સ એસ ટુ અને સિક્સ પી વન. તો આની આપણે કમ્પ્લીટ ઇલેક્ટ્રોન રચના લખી થેલિયમની, બરાબર છે? હવે આપણે એમાંથી કયા ઇલેક્ટ્રોન કાઢવાના છે? તો એમાંથી આપણે ડી કક્ષકના ઇલેક્ટ્રોન જોવાના છે. ડી કક્ષકના ઇલેક્ટ્રોનની સંખ્યા, તો અહીંયા ડી કક્ષક ચાલુ થાય ત્રણથી, એટલે થ્રી ડીમાં ટેન આવશે, ફોર ડીમાં ટેન આવશે અને એ રીતે ફાઈવ ડીમાં ટેન આવશે. એટલે દસ વત્તા દસ વત્તા દસ બરાબર કેટલા થશે મિત્રો? ત્રીસ ઇલેક્ટ્રોન ટોટલ થશે. તો અહીંયા થેલિયમની ડી કક્ષકમાં ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા ત્રીસ, એટલે જવાબ કયો થશે મિત્રો? આનો જવાબ આવશે બોમ્બે, બી. ઓકે, ચલો ત્યાર પછીના નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. એલ્યુમિનિયમમાં એલ કક્ષાના કુલ ઇલેક્ટ્રોન, એલ કક્ષાના મિત્રો કીધું છે, બરાબર છે? એલ કક્ષાના એટલે કેવી રીતે થશે? તો એલ્યુમિનિયમની ઇલેક્ટ્રોન રચના લખીએ. એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક તેર, રચના લખીએ one S two, two S two, two P six, three S two, three P one. હવે એલ કક્ષા એટલે કઈ? તો તમને ખબર છે મિત્રો, કે એલ એમ એન, આ કક્ષા પહેલી, આ બીજી, આ ત્રીજી અને ચોથી, બરાબર? હવે એલ બરાબર કઈ કક્ષા થશે? બીજી. તો બીજી કક્ષા એટલે કયા કયા ઇલેક્ટ્રોન જોવાના છે? બીજી કક્ષા એટલે આના ઇલેક્ટ્રોન ગણવાના છે આપણે, બરાબર છે? એન બરાબર બે એટલે એલ કક્ષા, અને એલ કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા બે વત્તા છ એટલે આઠ ઇલેક્ટ્રોન થશે. તો સવાલ છે એલ કક્ષામાં કુલ ઇલેક્ટ્રોન કેટલા? તો ખાલી જગ્યામાં લખી નાખીએ આઠ ઇલેક્ટ્રોન. ઓપ્શન થશે મિત્રો બી. બી જવાબ સાચો છે. મિત્રો તેરમો એમસીક્યુ, ગેલિયમમાં એન કક્ષામાં ઇલેક્ટ્રોનની કુલ સંખ્યા કઈ કક્ષામાં શોધવાના છે? એન કક્ષા. એન કક્ષા એટલે કઈ? તો ફરી પાછું કે એલ એમ એન, તો તો કઈ કક્ષા થાય? આ ચોથી કક્ષાના ઇલેક્ટ્રોન શોધવાના છે. એની માટે મારે શું કરવું પડશે મિત્રો? એની માટે આપણે ગેલિયમની ઇલેક્ટ્રોન રચના લખવી પડે. ગેલિયમનો પરમાણુ ક્રમાંક છે થર્ટી વન. ચલો આખી ઇલેક્ટ્રોન રચના લખીએ. One S two, two S two, two P six, બરાબર? ક્યાં સુધી પહોંચ્યા? નિયોન, બરાબર, દસ નંબરનું તત્વ. ત્યાર પછી શું લઈશું? Three S two, three P six, ક્યાં સુધી પહોંચ્યા? આર્ગોન, અઢાર નંબરનું તત્વ. આપણે તો જવાનું છે એકત્રીસ સુધી. ત્યાર પછી આપણે મૂકીશું ફોર એસ ટુ, બરાબર? ફોર એસ ટુ પછી થ્રી ડીમાં ટેન અને ત્યાર પછી ફોર પી વન. આ આપણા ગેલિયમની ઇલેક્ટ્રોન રચના થઈ ગઈ. અને એવા એન કક્ષા એટલે એન બરાબર એટલે ચોથી કક્ષાના ઇલેક્ટ્રોન ગણવાના છે. ચલો, ચોથી કક્ષામાં ઇલેક્ટ્રોન બરાબર છે કેટલા થશે? તો એન બરાબર ચાર, એન બરાબર ચાર એટલે આપણી એન કક્ષા અને એન કક્ષામાં ઇલેક્ટ્રોનની સંખ્યા બે વત્તા એક, બહુ અઘરો સરવાળો છે, બે વત્તા એક કેટલા થાય? ત્રણ. એટલે જવાબ કેટલો આવશે મિત્રો? ત્રણ. તો ઓપ્શન થશે સી, ત્રણ જવાબ સી ઓપ્શન. ઓકે, ચૌદમો એમસીક્યુ છે, ખાલી જગ્યા પરમાણુ ક્રમાંક ધરાવતા તત્વો સમૂહ ચૌદના તત્વો છે, સમૂહ ચૌદના છે. તો એની માટે આપણે સમૂહ ચૌદના તત્વોને જરાક યાદ કરી લઈએ. કયા છે સમૂહ ચૌદના તત્વો? કાશી, ગેલા, શંકર, પાર્વતી, જય મહાદેવ, બરાબર? અને એમાં શેમાં બેસીને ગયા હતા મિત્રો? ફ્લાઇટમાં. આપણે આવી રીતે યાદ રાખેલું છે. અને હવે શું કરીશું? બરાબર, એનો પરમાણુ ક્રમાંક યાદ રાખવા માટે પણ તમને ચાવી કીધી છે. આનો પરમાણુ ક્રમાંક છ, પછી એક વખત આઠ ઉમેરીએ એટલે ચૌદ થશે, બરાબર? હવે અઢાર ઉમેરવાના થાય મિત્રો, એટલે અહીંયા બત્રીસ આવશે, પાછા અઢાર ઉમેરીએ તો અહીંયા પચાસ આવશે. ઓકે, હવે બત્રીસ ઉમેરીએ એટલે બ્યાસી આવશે, બરાબર છે? અને પાછા બત્રીસ ઉમેરીએ, બ્યાસી પછી આવશે મિત્રો એકસો ને ચૌદ. હવે આમાંથી કયો સેટ એ સમૂહ ચૌદનો છે? તેર, એકત્રીસ, ઓગણપચાસ. તો આમાં તેર અને એકત્રીસ તો આવતા જ નથી, એટલે આ નહીં આવે મિત્રો. ચલો, પંદર તેત્રીસ, તો પંદર તેત્રીસ તો સ્વાભાવિક છે, એ તો જરાક પણ નહીં આવે. બત્રીસ, પચાસ ને બ્યાસી, બત્રીસ, પચાસ અને બ્યાસી એટલે સ્વાભાવિક છે આ આવશે. અઢાર, છત્રીસ અને આ અઢાર આવે એટલે મિત્રો સ્વાભાવિક છે સમૂહ અઢાર નો હોય. તો પરમાણુ ક્રમાંકનો કયો સેટ સમૂહ ચૌદ નો છે? તો જવાબ આવશે સી સેટ સમૂહ ચૌદ નો છે. હવે લાસ્ટ એમસીક્યુ, પંદરમો એમસીક્યુ જોઈએ. નીચેના પૈકી કઈ ઇલેક્ટ્રોન રચના એસએન ની છે? એસએન એટલે કોણ? ટીન. તો એની માટે મારે સમૂહ ચૌદ ના તત્વો લખીએ. સમૂહ ચૌદ ના તત્વો carbon, silicon, germanium, tin, S N, પછી લેડ અને ફ્લેવોરિયમ, બરાબર છે? ઇલેક્ટ્રોન રચના લખવા માટે પરમાણુ ક્રમાંક આપણને ખબર હોવા જોઈએ. આનો છ છે, એમાં આઠ ઉમેરીએ એટલે આનો ચૌદ આવશે, પછી અઢાર ઉમેરીએ તો આનો બત્રીસ આવશે, પાછા અઢાર ઉમેરીએ એટલે આનો પરમાણુ ક્રમાંક પચાસ આવશે. ઓકે, તો એસએન નો પરમાણુ ક્રમાંક પચાસ છે, એનો આવર્ત પાંચમો છે, ફિફ્થ આવર્તનું તત્વ છે, બરાબર? હવે આની આગળનો નિષ્ક્રિય વાયુ કોણ આવશે મિત્રો? ક્રિપ્ટોન આવશે, છત્રીસ નંબરનું તત્વ, બરાબર છે? એટલે મારે પચાસ થી છત્રીસ તો ચૌદ નો ગેપ પડે, પાંચમો આવર્ત છે. અને અહીંયા સમૂહ ચૌદ ની સામાન્ય ઇલેક્ટ્રોન રચના પ્રમાણે આપણે લખી શકીએ five S two five P two, બરાબર છે? તો આ છત્રીસ અને છત્રીસ ને બીજા ચાર લખ્યા એટલે ચાલીસ થઈ ગયા. મારે તો પચાસ ઉપર પહોંચવાનું છે, એટલે મારે શું કરવું પડશે? તો આની આગળનું એન માઇનસ વન ડી એટલે મારે ફોર ડી ટેન લખવા પડશે. તો આ એની ઇલેક્ટ્રોન રચના થશે krypton four D ten five S two five P two, એટલે જવાબ કયો થશે? આનો જવાબ થશે મિત્રો બોમ્બે. ઓકે, તો અહીંયા આપણે પ્રસ્તાવનાને લગતા કેટલાક સાદા સરળ એમસીક્યુ કર્યા. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ સેશનમાં.